તો જય માતાજી મિત્રો, દ્વારકા સોમનાથ જતો આ રોડ છે. એમાં એક હોટલ છે મસ્ત, SIDDHI VINAYAK JAY CHAMUNDA. આમાં જમવાનું મળે છે મસ્ત અને જો બહાર પાર્કિંગ વ્યવસ્થા છે. હોટલનું લોકેશન પણ મસ્ત છે, રોડ ઉપર જ છે, એટલે કંઈ અંદર બંદર જવાની જફા નહીં. બહાર હિંચકા છે, બેઠક વ્યવસ્થા બહારની, તમારા ખુલ્લી હવામાં જમવું હોય તો પણ છે. અંદર એસી હોલ છે, ફેમિલી સાથે આવ્યા હોય તો. અમારા રાજુ કાકા છે, જે તમને વારે ઘડીએ પૂછવા આવશે જમવામાં કંઈ ઘટે તો. કંઈ ઘટે એવું જ નથી અહીંયા. અમે અહીંયા પંજાબી થાળી મંગાવી હતી, એમાં છાશના પાપડ આવી ગયા અને મસાલા પાપડ પણ અમે મંગાવ્યા હતા જો એક્સ્ટ્રા. અને હવે જમવાનું આવી જશે. બીજા બધા મિત્રો પણ મસ્ત રીતે જમે છે શાંતિથી. ક્વોલિટી અને ક્વોન્ટિટીના લીધે અહીંયા પબ્લિક વધારે આવે અને પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે. જોઈ લો અમારી ડીશમાં જ પણ ક્વોલિટી અને ક્વોન્ટિટી સરસ મજાની તમને સર્વિસ પણ આપશે. વારે ઘડીએ તમને પૂછવામાં આવશે કંઈ ઘટે. પાણી પણ એકદમ ઠંડુ ચીલ્ડ, અહીંનું વાતાવરણ પણ એટલું ચીલ્ડ છે, ઠંડુ. સરસ મજાની ડીશ બની ગઈ છે અમારી. અમે જમીએ ચાલુ કરીએ. પછી બહાર નીકળતા આર્ટિફિશિયલ બળદના ગાડા ને એ બધું.